યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજા નવા ઉત્તરાયણના વ્લોગમાં. ને આજે છે ઉત્તરાયણ, તો મારા તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ. અટાણે ઓલી ટ્રેન્ડિંગમાં રીલ હાલે હે ને ઓલી હેપી સકર મકર મકર સકર ક્રાંતિ. તો ચાલો હવે જઈએ આપણે મેળીએ. ચાલો જઈએ. જો તમને મારી પતંગ બતાવી દઉં, જોઈ લ્યો, થપ્પા માર્યા છે. હાલો સગાવા જઈએ. સવાર સવારમાં મેળી આવી ગયા ને બે ભાઈઓ ફોટા પાડવા ચડી ગયા મેળીએ. જો મસ્તનો સૂરજ અને હજી ચાલુ થયું છે વાતાવરણ થોડું ઘણું. આપણે બે ભાઈઓ આવ્યા છીએ અમે તો મોજે દરિયા. પેલા ફોટા પાડ લઈએ અમે. છોકરાઓને પેલા શું કામ હોય, ઓલવેઝ ફોટા જ પાડવાના હોય ને પેલા તો આવીને. પછી ખબર છે આખો દી વારો નથી આવવાનો આપણો, સાચું કે નહીં? હા, જો એમ ભાઈએ પતંગ ચગાવવાનું મુહૂર્ત કર્યું છે. અને જો તમને આમ દૂર લગન દેખાતી છે, એક ચગાવી છે સોનેરી. હા ભાઈ, કાપે તો થાય, પેલી પતંગ હે, કા તો અપના કટેગા કા તો સામને વાલે કા. જોઈએ હવે શું થાય છે. ને જો આમ આગળ માહોલ હે ફૂલે ફૂલ, અને થોડું ઘણી ચગે છે ને થોડી ઘણી ચગશે. ટાણામાં ચડી ગયા હી બે ભાઈઓ. હાલ ભાઈ હાલ, કાંઈ મુહૂર્ત કરી દે સામે વાળાનું. આપણે તો સારું જ મુહૂર્ત કરવાનું, સામે વાળાનું ખરાબ કરવાનું હંમેશા, સાચું ને? હા એમ હા કોટો કરતા રહ્યો તમે. દેવાયત ખવડે શું કીધું તું? હાકોટા પલકારા કરતા રહ્યો. હાલો મળી હવે. આ પતંગ કપાય તો તમને દેખાય તો રાખશું વિડીયો ચાલુ, બાકી ઘડીક સ્ટોપ કરી, નકર વિડીયો થઈ જાય બહુ લાંબો આવી જાય તો ઉત્તરાયણનો. તો જો મિત્રો, આપણી પતંગ ચગી ગઈ છે. અને જો ઓલી આગલી પતંગ હતી એ આપણી કપાણી ને એની કપાણી, બેની કપાણી. હવે આને પછી ચગાવી, હવે એની જ પછી લગાડવી. જોઈએ હવે પાછું કોનું કપાઈએ કે બેનું ખરબો હારે જ કપાઈએ. હાલો જોઈએ હવે. અને જો આપણે અત્યાર સુધીમાં કેટલી પતંગ ઉડાડ નાખી અને મોસ્ટ ઓફલી પતંગ કાપી એટલી આપણે. પેલા ગીત બંધ કરી દો, ગીત નો જ આવે. જો કેટલી પતંગ ચગાવી, કેટલી કાપી. હવે આપણે પાછો હતા એમ ચાલુ રાખીએ. પેલા આના આનામાં તો બાંધી લઈએ, મજા આવે જગાવાની. ને આપણે કના બધા કાલે હજે નહોતા બાંધ્યા ને એટલે બાકી છે. ઓલી વખતે કાના તો બાંધ્યા હતા. ઓલી વખતે ની બે ત્રણ પતંગો રાખી છે, કેમ કે મારી ફેવરિટ હતી સોનેરો. સોનેરી કલર આપણો ફેવરિટ એટલે ફેવરિટ છે. હાલો તો ચગાવી નાખીએ ને પાછી. તમારે આવી ચગાવી તો આવી જાજો. હાલો જો ફૂલે ફૂલ માહોલ જામી ગયો છે રાજકોટમાં.
તમને તમે રાજકોટમાં હોય તો તમે કહેજો તમારા એરિયામાં કઈ પતંગ ચગે. એવા હતા કુકરા ખાવા માટે, કુકરા ખાઈ લઈએ. તો જો વાગ્યા છે બપોરના બાર બાર વાગે નાસ્તો કરવા આવ્યા બે ભાઈઓ. હાલો ખાઈ લઈએ. પછી અમે આવ્યા હતા ફુગા લેવા માટે. ભાઈ જો જોવે છે ને ફુગા જોવે એકવાર કેટલા બધા છે, જોઈએ મેળ આવે તો. બાકી હાલો આગળથી લઈએ. હાલો સ્માઈલી, હવે જઈએ ઘરે. ચાલો જવું ને
ચાલો ચાલો.
પતંગ ઉપર. YouTube Kevin vlog subscribe, like and share. Instagram I D Kevin underscore Vala underscore પચીસ ફોલો કરી નાખજો. અને હવે આપણે જો ઉડિયા પતંગ ચગાવીએ ને જોઈએ આ પતંગ આપણી ક્યાં ક્યાં લગન જઈએ. અને આપણી યુટ્યુબ ચેનલમાં અત્યારે એકસો ને એકાણું સબસ્ક્રાઈબર છે. આપણે જોઈએ આ પતંગ ઉડશે પછી કેટલી આવે છે, તમને બતાવશું આપણે. તો ચાલો કન્ટિન્યુ. પછી ભાઈએ પાછા ઘરે આવીને ભાઈએ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. જો પેલી હવે કાગળની ચાલુ કરી છે, જોઈએ હવે કેટલીક પતંગ કાપે. એટલે આ વખતે આ પતંગમાં દસ પંદર કપાઈ જાય.
અરે આરામથી, પતંગ લકી છે આપણા.
ભાઈની જો ફેવરેટ પતંગ છે કાગળની, ને ભાઈએ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. ને જો એક વાર માહોલ ફૂલે ફૂલ હો પતંગો આકાશમાં બધા મેળી ઉપર હે. તોય કાંઈ વાંધો ના, હાલો ચગાવીએ અમે. પતંગ આમ કપાઈ ગઈ આગળ ને બે ત્રણ પતંગ કાપી અને કપાણી, જેને આગળ આવે એ સબસ્ક્રાઈબ કરજો આપણને.
જાય છે જો હાવ દો
સારું હાલો જોઈ લેજો.
આ પણ આ
છે ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ. ઉત્તરાયણ હોય તમને ખબર છે બધાને ઘરે ચાપડી ઊંધિયું જ હોય. તો જો પેલા ચાપડીને ચોરી નાખીએ, પછી શાક લઈ લઈએ. જો ડુંગળી શું કે સમારી નાખીએ, તો ચાપડીને ભૂકો કરી નાખીએ આપણે. બહુ ગરમ હો, હળ હળતી. હા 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 હા. હાલો શુદ્ધ પેલા છુંદો કરી નાખીએ ચાપડીનો, પછી મળું. ભાઈઓ બે ગયા જમવા માટે. બે ભાઈઓ ચાપડી ઊંધિયું ચોરી નાખ્યું એમ. ભૂંગળા બુંગળા લીધા, ડુંગળી હે. હાલો ખાઈ લઈએ. હાલ ભાઈ, જો અમે બે ખાવા બેસી ગયા હી. અને જો પછી આપણે પતંગ ચગાવતા હતા અને જો બધા બેઠા છે. અને જો આ વ્લોગની ક્લિપ બેને લીધી છે, એ શીખે છે થોડુંક થોડુંક વ્લોગિંગ કરતા. અને જો મિત્ર આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરી છે અને એક આયરે બબે તો ફિરકા ચાલુ કર્યા છે, જોઈ લ્યો બે આયરે. અને જોઈએ આપણે કેવી મોજ આવે એ.
અમે ફિરકા પકડવા વાળા, અમે ફિરકા પકડવા વાળા,
ને જો આમ કોકની લાયકી છે ને જો બબે ફિરકા પકડવા વાળા રાખ્યા આપણે.
ને આ બધા જોવા વાળા.
અને ખેલ જાગે ને જો ભાઈ લઈ લીધી, જો લાગેલા ઢીલ જ દેજો. પતંગ ગમી ગઈ, ખેંચ મારી ખેંચ.
અને લાગી ગયા છે પેચા એ દોરાના.
ખેંચ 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 ખેંચ.
જો બપોરના વાગ્યા ચાર ને આ જો ગીત ઉપર ડાન્સ ચાલુ છે અને આ ભાઈએ ચગાવી દીધી છે સિંચન, મોજે દરિયા હે. જોઈ લ્યો, કાંઈ વાંધો નહીં, ચગાવો ચગાવો ભાઈ. અને આ જો, એ આ હું એ બધી સાઈડમાં કરો. હાટ આવ્યો આવ્યો, જો મા ભાઈ આવ્યો પતંગ લઈને પાછળથી. આવો ભાઈ આવો, welcome welcome, પધારો પધારો. મિત્રો, આપણે ચાર વાગ્યા પછીની બીજી પતંગ ચાલુ કરી દીધી છે ને જો જોઈએ હવે આ કેટલાની કાપે છે અને મોજે મોજ છે. હવે કોકની કાપીએ પેલા તો જોઈએ કેવડું ઢીલ દઈ. એટલે ભાઈ તું ઘડીક તો શાંતિ રહી, બાજુ બાજુમાં જ લગાડ. આગળ આવતા રહ્યો થોડાક. હાલો આપણે ભાઈ કેમેરામેન થોડાક આગળ.
આમાં ભાઈ ભાઈ જ નડે છે, આપણા આપણા જ નડે છે.
સાચે ને ઘરમાં ના ના ના, એવું બધું નથી, એવું બધું નથી, કાંઈ વાંધો નહીં. સારું હાલો. અને જો આપણે ફુગા લઈ આવ્યા છીએ, હવે આ ઘડીક ફોટા ફોટા પાડી લઈએ બધાય, પછી સ્ટોરી મૂકશું સાંજે અને પછી સાંજે ઉડાડી દેવું. તમારે કોઈ ઘરે આવે તો કેજો મને હો, ભૂલતા નહીં. અને જો પછી આપણે રાત્રે ઓડા ફુગાને મૂકી ને જો આ ભાઈ વચ્ચે પકડવા ગયો, વિડીયો બગડ નાખ્યો. ફુગો જો જાય છે આપણો. અને જો હવે અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા છીએ ફઈના ઘરે જવા માટે. ચાલો જઈએ, તમે પણ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આજે અટાણે ફઈના ઘરે પ્રોગ્રામ હે, બપોરે ફઈને ને આપણા ઘરે પ્રોગ્રામ હતો. ઉત્તરાયણ હે, તહેવારમાં આવવું જોઈએ, તમને ખબર છે. ફેમિલીમાં અહીંથી અહીંયા જ હોય. સવારે બપોરે અમે ફઈના ઘરે ગયા હતા, અલા બપોરે ફઈ અમારા ઘરે હતા, ને અમે બધે ફઈના ઘરે જઈએ. તો ચાલો જઈએ, કન્ટિન્યુ રહેજો. અને જો તમને મારા ઉત્તરાયણનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અને હવે મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.